અંગ્રેજો બાબા સાહેબને હાલતી ચાલતી યુનિવર્સિટી કહેતા હતા. તેમની પાસે પચાસ હજાર પુસ્તકો નીકળ્યા. ગુજરાતની અંદર બૌદ્ધ ધર્મને ગતિ આપી છે, એક વેગ આપવાનું કામ કર્યું છે, તો તેમનું પણ યોગદાન છે. તો આપણે એમને પૂછીશું. તમારું સ્વાગત છે. જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય. એટલે જે મેં ઈચ્છતો હતો કે આ આટલો મોટો વિસ્તાર છે અને આજુબાજુ જોરાવરનગર, રતનપર, સુરેન્દ્રનગર, પછી વઢવાણ, જે હું ઈચ્છતો હતો એ અત્યારે થઈ રહ્યું છે. અને મારા ઈચ્છા મનની અંદર હતી કે ગમે ત્યારે બાબા સાહેબનું આયા સ્ટેચ્યુ મેકાય. એ જે મનસુખ ભાઈ છે, જે એમને જમીનનું દાન આપ્યું, તો ખૂબ ખૂબ હું એમનો પુણ્યાનુમોદન કરું છું. અને જો આપણા આજે ભારતની અંદર જો આવા દાતાઓ હશે તો આવા અનેક જગ્યાએ આપણા બાબા સાહેબના સ્ટેચ્યુઓ મેકાશે. અને જે બાબા સાહેબ જે ઈચ્છતા હતા કે મારા સાચો અન્યાય ક્યારે કહેવાય કે જ્યારે ધર્માંતર કરશે, ધર્માંતર અને નામાકરણ, તો દરેકે દરેક આવા ભાઈઓને કહેવામાં આવે છે સ્થળાંતર, ધર્મા ધર્માકરણ અને નામાકરણ કરવાની જરૂર છે, તો જ તમે સાચા બાબા સાહેબના અનુયાયી હશો. અને જ્યાં સુધી તમે આ નહીં કરો ત્યાં સુધી નારાથી પોકળ કાંઈ નહીં થાય. ચૌદમી એપ્રિલ આવે, છઠ્ઠી ડિસેમ્બર આવે, તો આ તમે નાણાં પછી એમનો જ ચૌદ ઓક્ટોબર આવે, એનું કોઈ મહત્વ નથી. ધર્માંતર કરો. બાબા સાહેબ કે મારો જે સાચો અન્યાય છે, ધર્માંતર કરશે તારા મારો સાચો અન્યાય છે.
બહુ સારી વાત કરી મિત્રસેનજીએ. પુસ્તકો વિશે થોડીક વાત કરો.
એટલે બાબા સાહેબે કીધું હતું કે જે શિક્ષણ છે એ શેરડીનું દૂધ છે અને જે એ પીશે એ શેર કરતામાં વધારે ઓલા આવે છે. તો આપણા ખાસ કરવાનું છે શિક્ષણ, શિક્ષિત બનો, સંઘર્ષ કરો. પણ લોકો આ ત્રણ સૂત્રના ખાલી બોલે છે, પણ જે અમલમાં મૂકવો હોય એ મૂકતા નથી. સંગઠિતને સમજીને છે ક્યાં
શિક્ષા શેરની કા દૂધ હે બહુ, હા, જો ભી પીએગા વો દહાડેગા.
જો ભી પીએ વો ડાહેગા.
હવે આપણે બૌદ્ધ ઉપાસક જીવેકભાઈને આપણે પૂછીશું. આપણે તેમની પાસેથી જાણશો. તેઓ પણ ખૂબ જ અભ્યાસુ છે અને એક સાહિત્યકાર છે, પોતે કવિ પણ છે. આજે તમને કેવું લાગે છે?
માન્યવર કાંશીરામ સાહેબે કીધું હતું, લેને વાલે સમાજ કો દેને વાલા બનાના, એ એમનો ખૂબ જ સારો વિચાર હતો અને એ વિચાર એમને ઉત્તર પ્રદેશમાં સરકાર બનાવી અને એ પ્રસ્થાપિત કર્યો. એટલે માન્યવર કાંશીરામ સાહેબે પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારોને અને એમના કાર્યને આગળ ધપાવ્યું.
બહુ સારી વાત કરી કાંશીરામ સાહેબનો જે ઉદ્દેશ છે, જે વેચાવાવાળો સમાજ છે, જે વેચાવાવાળા નેતા છે, આના વિશે તમારા શું મંતવ્યો છે? તમે શું સમાજને સંદેશ આપવા માંગો છો?
નેતાઓ હતા એમાં સૌથી વધારે ભણેલા ગણેલા વ્યક્તિ હતા તો એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આંબેડકર હતા. અને બાબા સાહેબ આંબેડકરે જ આપણા સમાજને પુસ્તકાલય તરફનો રસ્તો બતાવ્યો છે કે મંદિર તરફનો રસ્તો જ્યારે પુસ્તકાલય તરફ જશે ને ત્યારે જ દેશમાં ક્રાંતિ થશે. અને એટલે જ બાબા સાહેબ આંબેડકરની ક્રાંતિને આપણે આગળ ધપાવવી જોઈએ.
બહુ મોટી વાત કરી એમને, પરંતુ આપણે ખાસ કરી અને મિત્રસેનજીને ફરીવાર આપણે પૂછવાનો પ્રયત્ન કરશું કે પુસ્તકાલયમાં ખરેખર એવા પુસ્તકો હોવા જોઈએ.
એ ડૉક્ટર બાબા સાહેબે કીધું હતું, પહેલાં તમારા જો ક્રાંતિ કરવી હોય અને શિક્ષણમાં ક્રાંતિ, બધી જ ક્રાંતિ કરવી હોય તો શૂદ્રો કી ખોજ મેં, અછૂત કોણ ઓર કેસે, આ બે પુસ્તકો વધારે મને મેં વાંચેલા વધારે અને જાતિ વિશેષ એટલે તમારા છે તમારા ઓટોમેટિક તમારા ઘરમાં ક્રાંતિ છે, તમારા મનમાં ક્રાંતિ છે. તો શિક્ષણ છે ને એ બહુ અગત્યનું છે. અને અવશ્ય બાબા સાહેબની જ્યાં જ્યાં લાઇબ્રેરી હોય ત્યાં જઈને તમે અભ્યાસ કરો. જ્યાં સુધી તમે અભ્યાસ બાબા સાહેબના પુસ્તકો નહીં કરો ત્યાં સુધી તમારા જે જ્ઞાન પ્રાપ્ત કરવું, જે બાબા સાહેબ વિશે જાણવું હોય તો જણાશે નહીં. તો ખાસ તમારા બાબા સાહેબના પુસ્તકોનું તમારા એનું અધ્યયન કરવાનું છે, એને વાંચવાના છે, તો તમારા એક જબરજસ્ત તમારામાં ક્રાંતિ આવશે. અને અને બાબા સાહેબે લખ્યું છે જાતિ વિશેષમાં કે ધર્માંતર સિવાય તમારી મુક્તિ નથી. તમે ગમે તેટલા સૂત્રો પોકારશો, ગમે કાંઈ છો તો કાંઈ મળશે નહીં, પણ ધર્માંતર કરો. સમાજ બનાવવો હોય તો ધર્માંતર કરો છો તો જ તમારો સમાજ બનશે. ધર્માંતર નહીં કરો સમાજ બનશે નહીં. તો સમાજની જરૂર છે એ માટે.
બાબા સાહેબે બાવીસ ગ્રંથોનું નિર્માણ કર્યું છે, તેમાંથી ઘણી બધી એમણે મહત્વના પુસ્તકોની વાત કરી. આપણે જીવેકભાઈને પણ પૂછશું કે એમના મતે પુસ્તકો વિશે એમનું શું કહેવાનું થાય છે.
આપણો સમાજ જે છે ગુલામીમાં શા માટે? કારણ કે અજ્ઞાનતાના કારણે, કારણ કે શિક્ષાથી વંચિત રાખવામાં આવેલો હતો. અને ડૉક્ટર બાબા સાહેબે આંબેડકર આંબેડકરે આપણને શિક્ષણનો અધિકાર આપ્યો અને એના થકી જ આપણો સમાજ અત્યારે પ્રગતિ કરી રહ્યો છે. અને આવનારા સમયમાં પણ જો પુસ્તકો પ્રત્યે આપણે વધારે સહાનુભૂતિ હશે, પુસ્તકોનું પઠન હશે સારું, તો આપણો સમાજ એ પ્રગતિ કરશે સો ટકા.
ખૂબ ખૂબ સાધુવાદ.